હા, મારું બેટું આ જોતો પેલા સેધુબાન કટર મારવાનું હતું. હું તો આ બીજા ક્ષેત્રમાં કટર મારવા આવ્યો છે. મારો બેટો કોઈ ના આવે નક કાઠું કોમ છે. મારા ઘેર જવું છે, પણ આમ ઘેરે જેવી રીતે જવું? ના હોય તો ટ્રેક્ટર વકન મેલી અને ડાયરેક્ટ મને ઘેર જવા દે, પણ હારું ઘેર ના આવે ને કજ્જો કરશે. એ તો ટ્રેક્ટર વકન પાડશે તો વકન આવશે, ઘેર તો ઓછો આવશે. ઘેર જવા દે, પણ મારા બેટો તપાસ ના કરે તો આને જો ઘેર આવ્યો તો ઘેર બધો પછી કજ્જો કરવાનો છે ને આ મને ઘેર રવા નહીં દે એવું લાગે. ટ્રેક્ટર ક્ષેત્રમાં મેલીને જવું છે ને હું એર્યો ગયા ડાયરેક્ટ ટ્રેક્ટર પાસે તો વકણા દબાવવાનું. ઘેર પણ જ્યાં આગળ છૂટકો નહીં, એમ ખાવાનો ટાઈમ થયો, ખાવા જાઉં, ટ્રેક્ટર હોવા પડી, મને ઘેર જવા દે, જે થવું હોય થાય તાણ, એને પછી હવે રાખશું તાણ. પણ એવો કજાર છે ને તે મારો બેટો કજ્જો કર્યા કર રહેશે જ નહીં. એ રહ્યો. ગમે કઈ કજ્જો ઓગશે. અમે કજ્જાનો મૂળ છે ને, અમે કજ્જાનો મૂળ કાઢો અમુક કરવા નહીં માંગતો, પણ એ આઈને કજ્જો કરવાનો મને ખબર તો છે. હેડ તો કોઈક સોળાનાર મળશે કે નહીં મળે, એટલો બધો છે. જવા દે.
રોજ રોજ એના એના આ રોજ રોજ તાયફા કોણ કરે એના વાદે કે તું પણ દાડો ઉગન આપણે વળી કે પૈસા પૈસા, પણ દરરોજ દરરોજ ના થતું કરવાનું હોય દાડો. ભાઈ ઉતર તો છે, કોણ છે ઘેર, કોણ છે? ટોકો પાડજે, બોલાય ઈવન બોલાય. તો જો તો જો ડોહો તો જઈને કહેજો પેલા તો.
વારંવાર ખાટલો ઢાળો એ બાદ બેહો, આમ ચડ્યા કોણે છે આયા.
કશું ખાટલો ખાટલો બધા ખાટલા જ છે, તળ્યા ઘોડે તળ્યા ઘોડે છે. બોલાવો તમે એને બોલાવો મને તો જો તારે શાંતિ આ શાંતિમાં શાંતિમાં તો ઘણા ભાઈ જતા રહ્યા.
તો શાંતિ રાખો કે શાંતિ પડ્યા હો. એટલે હું છે તમારે આમ તો બોયો ચડાવો છો ને આ બધું.
શાંતિમાં શાંતિમાં તો હું હોય હોય તમારા નોમની હોળીઓ દાડો ઉગન હોળીઓ તમારા નોમની.
અને ઓળિયો પણ હું સાથે.
ઓવો ચમ આની હોળીઓ એટલે? અને ત્રણ દાડાથી કીધું છે કે પેલા મારા ખેતરમાં પેલો આ આટલા હોમો ઊભો છે તો બીજો બીજાનું વસ્તીઓનું કટર મારે છે ને આ ઘરનું ટ્રેક્ટર હું હળગાઈ બળવા લાવ્યો છો?
હા, મને તો ખબર નહીં, હું બોલાવું હાલ.
ખબર નહીં, ખબર નહીં તે હું બોલે આવું બોલે આવું.
બરાબર, હું બોલાઈ આવું.
તારે પોણી લેતા આવજે, પોણી લેતા તું. ભાઈ દાડો ઉગણીના નોમનો હોળિયો, દાડો ઉગણીના નોમનો હોળિયો. લોકા પણ વસ્તીઓનો ભાઈ છે એ બીજાનું પેલું એ કરતા ડીઝલ મળે છે અને હવે ઘરનું કરતા નહીં ડીઝલ મળતું એને. બીરા પૈસા આલી હોય હું ભાગ જ નહીં અમારો તો ટ્રેક્ટરમાં કે કશામાં ભાગ જ નહીં. ચમ ઈવન લઈ આલ્યું છે ડોહા એકલું તે ભાઈ મોટા હી એટલા ખોટા હી લઈ લઈને આ તળી જાય ને આ બેહી જા.
વાત કરો છો જોકા પણ મને હવે આ મને તો હવે મારે હું કેવું, મારે મને હવે કઈ કઈ હું થાચ્યો અને કહું છું બેન બખત ને કલે તું લે ઘરનું પેલા કર, ઘરનું પેલા કર, તો ના મોને હમુર તો ના મોને. એ ગળા ભાઈ હેરાન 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 ઉન્ના વરમો હેરાન હેરાન ચોખા લાવા હા પોણી, લાવા હા પોણી.
લાવા હો પોણી. આ લાયા. શાંતિ રાખો, લડવા ના હોય આખો દાડો.
ચોકડ હતા એ ચો હા હોય જો ચોકડ એમ કે
ઈ તો નહીં, બહુ પેલા વાડામાં જોઈ આવી પણ ટ્રેક્ટર નહીં કે એ નહીં, ચોક જ્યાં લાગે.
શું કરવા જો
આ ટ્રેક્ટર લઈને શેડવા ચોક જ્યાં હશી કોકનું.
એ જો એ વસ્તીઓનો મળી અને માર ખેતરમાં હું જોઈને આવ્યો ચોય કટર નહીં મળ્યું.
પણ અમારું ત્યાં શેરી જતા હોય તો શું થાય એમને?
ઈ નકામા ગોડા હશી ખરી.
મારે પેલું એ કરવું છે, પાળીઓ નાખીને કીધું ના હોય તો પેલું બાપાનું છે મારે હજુ તો.
કે તમારે એને ભેગું ના થવરાય, જો બાર બાર ભેગું ના થઈ લઈએ ચોકણા સી રહ્યા. મને તો ખબર નહીં શિખર કાના ક્ષેત્રમાં જ્યાં.
હું કંકોળો ભેગું થાય હમુર તો મને પૂછે છે કે હું કરું છું કે હું નહીં કરતો કે મને તો ઓના ઉપર એવી ખાઈ જશે ને લાય તું ધોકો બોકો લા હારા ના તો પાછી
પણ ધીમે બોલો કે પણ.
આવું તો ના બોલાય, ભાઈ
નાખું ગાધાનું.
ના વળી ભાઈ થાય આવું
થાય છે, આવું તો ના બોલાય, વાત
ભાઈ ભાઈ
બોલાતું છે?
કરો હતી.
ભાઈ ભાઈ જિંદગીથી ભાઈ ભાઈ હેરાન કર્યો મને.
જો કે કેટલી ચરબી ચડાવો તાર તમે વાતા કોઈ ઓછું નહીં બોલતા હો. આ તો અમે ઓપડી રહીએ એટલે કઈ બોલ બોલ ના કરવાનું હોય આટલું બધું.
ઓછું બોલવાની વાત છે? વાત કરો છો તે
તાણા હવે શેડવા તો જ્યાં સુધી આવે એટલે તૂટી પડજો ને, તૂટી પડવું એટલે હું કને સંભળાવો હો.
તૂટીને એને આબાદે હાહરાન પેલો તો મારવો જ થઈને ચાલીને તું
આવું ના
ના હોય.
તું વાત તું પણ થા તને ના ખબર પડે.
હોય પણ. અત્યારે ભાઈ હ તમારા બાપ બરોબર કહેવાય, આવું ના બોલાય, શરમ આવે છે?
કશું કંકોડા મોટા ભાઈ મોટા ભાઈ ભાઈ આખી જિંદગી ભાઈ મોટા ભાઈના માથા ઉપર બેહારીને ફરો,
તારા ભાઈ
પણ થોડી શરમ
તે કઈ
ગામમાં ફરો.
કરો, બે શરમ કરો થોડી, આમ
લડશો તો કઈ ભાઈ મટી નહીં જવાનો.
ભાઈ મટી નહીં જવાનો, મટી નહીં
લાજ ના લે હો.
ના આવે તો શું થઈ ગયું એમને?
જવાનો.
જો પૈસામાં
તું બોલાય ને કહું છું ભાભી, તું એને બોલાય તો ને આજ મારું મગજ જો આજ એ નહીં કહો તો હું નહીં જો આજ તને કહું.
એ તો આવશે હમણાં, બે હોદના ખાઈ નો હમણાં એમ નહીં
એવું બધું કોઈ કરવું નહીં, શાંતિથી વાત કરો.
તું આજ જો
સેધુભા, હોદના ખાઈને તમે તાર હમણાં હોદના ચો જશે, હોદના આવશે.
કશું મારે કશું ખાવું નહીં. અમાર ઘેર ચૂ કોઈ નહીં પડ્યું ખાવાનું.
પણ એવું ના હોય હવે.
અમે એવું તો કીધું તમારે ઘેર નહીં.
તાણે તું બોલાય ને તો ટોકો પર હોય આવા તો દેખાતો નહીં.
અલા પણ ચોકડ મને ખબર હોય કના ક્ષેત્રમાં જ્યાં, મને ચોકડ જ્યાં જો જાતે ઓટો મારી આવો જો.
તો સારો આજ સર ચો મને એમ કે છે પેલા કે બાજુ આજ ના આજ એ નહીં કે હું નહીં જો તમે મને ના બોલતો.
આ
આ પેલા આયા લો.
તો આવા તું અમાય અમાય તારી તો અમાય અમાય તું અમાય અમાય મારી નાખ્યા, મારી નાખ્યા.
સેધુભા બકાના કશું આ આયા લ્યો.
તું મેલ હજુ કહું મને મેલ મેલ ઓય ઉભા કર, ઓય ઉભા.
નાની મેલવાનું શેઠ ઊભા કરવા જમ લાકડી
મર કે મર મર
મરી ગયો બાપા રે,
મર કે હજુ કહું મર મર કહું છું.
ઊભા તો ભાઈ,
મારો હાથ ભાગી ગયો બાપા રે.
તું કોઈ હજુ તો હાથ નહીં, હજુ તો બીજો હમણાં હમણાં તું હમણાં રહેવા દો, રહેવા દો.
અરે બાપા રહેવા દો
હું મેલે મેલી આ તમારો ભા મરવા પડ્યો હોય.
અની મેલી તું, અની મેલી, અની મેલી તું, અની મેલી હોવા.
હું ચમકા વાળતી જોતી નહીં
તમે શાંતિ રાખો,
તાન
હોય.
અલે આવું મને ભલા આદમી ખબર નહીં પડતી, તમે
અની મેલી
તાણા હાથ ભાજી નાખશો
હાથ ભાઈ નાખ્યો.
ત્રણ દાડાથી કહું છું, ત્રણ દાડાથી કહું છું એનું.
ઉભા તો, ઉભા તો, ઉભા તો, મોતર પેન
તારા આ તે બૂમો કરાવડાવી હતી કાંઈ મુઢા
ખબર પડતી નહીં.
ખરાબ છે. નફા કહું છું હજુ થપી જો.
અલે પણ હા પણ હું સાબા
હોવા તારા મને જોનથી મહી
એટલે શરમ આવે તમને, શરમ.
આ રસ્તો પકડો હેડો વધી આયા તે આવું તો
નાખ્યો. રસ્તો પકડાય એટલે રસ્તો
હું છે વિઠ્ઠલભાઈ, એમ તો મને કયો
ના હોય ચોય. આ ભાઈ ક્યારે
આ તમારો દુશ્મન છે, આ તમારો દુશ્મન છે.
તું મારે કશું વાપરવું નહીં.
ભાગ લેવા આયા જો કે ભાગ આવી રીતના લેવાતા હશે.
ભાગ લેવા એટલે તને ત્રણ દાડા નહીં કીધું લે કટર મારવાનું લે મારા.
એટલે કાલ મારે કટર તો
અલે પણ પેલો બાપડો ઉઘરાણી કરતા હતા તો
તાણા
ઉઘરાણી ઉઘરાણી
કીધું મારે આપણા ઘરનું તો આટલું
આ હાથ ભાજી નાખશે ડોહા.
પણ ભાઈ કહેવાય, થોડી ઘણી
કાઢ.
વાંચી લઈને કે
શરમ હોય.
અરે ભાઈ હોય
ઘર.
ઓ બાપા રે.
મરતો ભાઈ હોય તો વાંકા મરતો
એટલે આ ખાઈ દો, આ ખાઈ દો હવે.
હમણાં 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 વહેણ આમ હેડા કર.
તાણ વાંકા મરતો ભાઈ હોય તો હમરે મારા નહીં બેહું, નહીં બેહું મારે એના જોડી. હેડ તું જો તમે ખાલી
બાકી બેહી ગયા હોતે.
તારા
બાપા રે.
તો વધારે તો બોલતો નહીં, ને
હેડો મેકલો.
કદી હારું નહીં થાય તારું તો.
ઊંધો કરી નાખ્યો તારા મનને. હજુ તું મને ઓળખતો નહીં, હો ના થતું મારું.
મારો મારો હાથ ભાંગી નાખ્યો.
હો ના થતું. તું એ પાછી તો હા કાકા
પછી
એટલે હેડ તો
બાપા રે.
બેસ, હેડ તું, તું બેસ બેસ.
વાનરિયા. નીકળો વચ્ચે નીકળો.
ડોશી, તું એને કાઢ વટી મારા વગરની કાઢ.
આહરા તમે
હમણાં આઈએ, હમણાં આઈએ.
અને હું જોઉં બે દાડામાં દોઢિયા અલગ કરી દેજે ને, આ તને કહી દીધું, બે દાડામાં ભાગ પાડી
કરો ભાઈથી.
એ
દેજે તને કહું.
લે ભા તું જા, ભા જા, ભાગ પાડ્યા ગણું અહીંથી.
ચેતનભાઈ,
એટલે હવે કોકને બોલાવો, દવાખાને લઈ જઈએ, ડોહા હાથ ભાઈ ગયો હ.
આ જોજે, એનો કદી હારું નહીં થવાનું તો કેવો આયો ઊંઘાડ તો
દવાખાને લઈ જાઓ.
હું જા તું ઊંઘી જો, ઊંઘી જો, ઊંઘી
પરે.
અરે
જો ડોહા.
જોજે, આયો એવો કેવો મંડી પડ્યો મુવો તેમાં એનો બેટ જાય તેમાં કદી એનું તો હારું નહીં
પણ હું થયું મને એ તો કયો,
આ હાનો ડખો હો તમારે?
થાય.
હું થયું એ તો મને કયો.
ટ્રેક્ટર કાનું શેડવા જતા
અલ્યા પણ પેલો રોજનો ગ્રાહક હતો તે હું એનું શેડવા જતો, આપણા હાથનું કામ થાય એને કેવી રીત થાય કે?
તે રે એમ કેતો હતો કે બીજાનું શેડવા જાય છે ને અમારું કેમ શેડવા નહીં આવતો?
પણ અમુક આ તો ટ્રેક્ટર ના જમીન બધા ભાગ કરી દે એટલે બહાર આવે.
આ મુવો કજાડ છે, કાળ મોઢો કાયમ નો.
પણ અમને શરમ નાય, શરમ નાય, ધોકો
તારા
પણ એમ
મેલતા ડોહાના
ઓમ મંડી પડ્યો કાયમ ના.
નહીં, હું ગમે એવું ભાઈ છું, કોઈ પારકો નહીં, ભાઈ છું.
લગી રે શરમ વગરનો.
આ તો દુશ્મન કેવરાય, ભાઈ ના કેવરાય. અરે તો ના તો ચેતન કાકા કોક બોલાવો ને, સાધન
એટલે
અરે હવે હું ગમે આવું ગાડી બોલાય નો.
દવાખાને લઈ જઈએ. હા, તો કોક બોલાવો.
હા હેડો.
બાપા રે, અરે ભાઈ છે કે પેલા બહુનો દુશ્મન છે?
આ દુશ્મન મુવો દુશ્મન કેવરાય, અરે ભાઈ ના કેવરાય.
ભાઈ આવું ના કરો.
તાણા આ તાજી નાખશો ને. જોજે જેવું કર્યું, કાળિયો શિખર ચોથી આવ્યો કથાડ તેમાં કાળ મૂઠો તારું બેટ જાય તારું હજી હારું નહીં થાય તારું. આવું અચાનક આઈને ટૂંકી પડ્યો તે.
ડોશી મને દુખાયા, આવું કરો.
આ જ્યાં ચેતન કાકો જ્યાં બોલાવા હમણાં લઈને આવી એટલે આપણે દવાખાને જતા રહીએ. મને શું ખબર કે આવો ધોકો મારશે? મેં કીધું ધોકો લઈને હેડે જ છે ખાલી, મને ખબર. જે આ ડોહાના હાથ બાજુ હવે શેડાય કે લે શેડ કે તું જાતી હવે. કાળ મૂઠો તેમાં કદી હારું નહીં થાય ઓનો તો.
મિત્રો, હોર રાખજો, બે ભાઈ હોય તો હોર્યા, આવી તમે લડતા નહીં. સેધુભાઈ તો હો હાથ ભાજો, પણ હાથ તમે ના ભાગો. એના ઓલે આ વિડીયો બનાવ્યો એટલે તમે આ વિડીયોમાં જે જોયું એવું ના કરતા, પણ બે ભાઈ હંપી રહેજો એટલું કહેવું છે. સેધુભા ઝાલાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો કેવો ગમ્યો એ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.